નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મધ્યપ્રદેશમાં આવેલા ખરગોન જિલ્લાના મહેશ્વર તાલુકામાં અહિલ્યાબાઈનો કિલ્લો જોવા માટે આવેલા છીએ અને સાથે સાથે રાજરાજેશ્વર મંદિરના દર્શન પણ કરીશું. મધ્યપ્રદેશમાં આવેલું મહેશ્વર તાલુકો ટુરિસ્ટ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આ છે મિત્રો અહિલ્યાબાઈના કિલ્લાનો મુખ્ય ગેટ. અહીં મિત્રો રસ્તામાં સરસ મજાનું કિલ્લાનું ડ્રોઈંગ બનાવવામાં આવેલું છે. અહિલ્યાબાઈની વિશે ભારતના નાના નાના બાળકો પણ જાણે છે. તો ચાલો મિત્રો, હવે આપણે ગાદી દર્શન કરવા જઈએ. અહીં સુંદર મજાનું અહિલ્યાબાઈનું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. મિત્રો, અમારી ચેનલનું નામ છે journey with Jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે મિત્રો વિડીયોને શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. તમારા સાથી મિત્રોને પણ સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે. આ ગેટમાંથી અંદર આપણે ગાદી દર્શન કરવા જવાનું છે અને સાથે સાથે અહિલ્યાબાઈના સમયની પૌરાણિક વસ્તુ પણ તમને બતાવશું. આ છે હોલકર રાજ્ય ચિહ્ન.
અહીં હોલકર રાજ્ય ચિહ્નની પાછળ અહિલ્યાબાઈના કિલ્લાનું સરસ મજાનું ડ્રોઈંગ બનાવવામાં આવેલું છે. અહીં મિત્રો પૌરાણિક વસ્તુનું પ્રદર્શન કરવામાં આવેલું છે, જેમ કે બંદૂકો છે, તલવારો છે, પાલખી છે, મૂર્તિઓ છે. અહિલ્યાબાઈ ભગવાન શિવના પરમ ઉપાસક હતા. અહિલ્યાબાઈ ન્યાયપ્રિય રાણી તરીકે પણ ઓળખાય છે. અહિલ્યાબાઈએ સનાતન ધર્મના ઘણા બધા મંદિરનો ફરીવાર જીર્ણોદ્ધાર કરાવ્યો છે. અહીં મિત્રો પંડિતજી માટીની ઘણી બધી શિવલિંગો બનાવે છે. એ શા માટે બનાવે છે, એનું શું કારણ છે, એ એમના પાસે ચાલો જાણીએ આપણે.
ये आप जो देख रहे हैं यह पार्थिव शिवलिंग बनते काली मिट्टी के। ग्यारह हजार शिवलिंग यहाँ डेली बनता है। डेली इनका पूजा अभिषेक होता है और डेली विसर्जन। ये परंपरा क्या अहिल्याबाई के समय चलती आ रही। ये अहिल्याबाई ने जन कल्याण के लिए चालू करा कि मेरे भारतवर्ष की प्रजा सुखी रहे, ये संकल्प था। आज जीवन चलता रहेगा और जीवन ग्यारह हजार शिवलिंग बनते रहेंगे। धन्यवाद। ओम नमः शिवाय।
પંડિતજી આ શિવલિંગ કેમ બનાવે છે, તેનું શું કારણ છે, એમના વિશે સુંદર જાણકારી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો રાજરાજેશ્વર મંદિર. તો ચાલો આપણે હવે રાજરાજેશ્વર મંદિરના દર્શન કરવા જઈશું. મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો સાથે સાથે તમારા સાથી મિત્રોને વિડીયો શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, એમને પણ સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે.
આ રાજરાજેશ્વર મંદિરમાં અહિલ્યાબાઈ હોલકર દરરોજ પૂજા કરવા આવતા. ભગવાન શિવની પુત્રી માતા નર્મદાના તટ ઉપર આવેલું સુંદર આ રાજરાજેશ્વર મંદિર છે. મધ્યપ્રદેશમાં આવેલો મહેશ્વર તાલુકાનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ પૂર્વનો છે. આ રાજરાજેશ્વર મંદિર અહિલ્યાબાઈના કિલ્લા કરતાં નીચા છે. તેમને જમીનમાં કોતરીને બનાવ્યો હોય તેવું તમને લાગશે મિત્રો. રાજરાજેશ્વરના બંને મંદિરમાં ભગવાન શિવ જ બિરાજમાન છે. અહીં મિત્રો એક ગુપ્ત દરવાજો છે જે હંમેશા માટે બંધ રાખવામાં આવેલો છે. મિત્રો, તમે મધ્યપ્રદેશ જાઓ છો તો રાજરાજેશ્વર મંદિર જોવાનું ભૂલતા નહીં મિત્રો. એકદમ સુંદર અને પૌરાણિક મંદિર છે આ.
આ મિત્રો અમારા યુટ્યુબ ફેમિલી વાળા છે, જે અમારા સાથી મિત્રો છે, તો એમને પણ સાથે દર્શન.
મિત્રો, આ છે બીજા મંદિરનો ગેટ, તો ચાલો ત્યાં પણ દર્શન કરી આવીએ. મંદિર જેટલું અંદરથી સુંદર દેખાય છે એનાથી ડબલ બહારથી સુંદર દેખાય છે. નર્મદા નદીના કિનારે આવેલો મુખ્ય ગેટ એકદમ સુંદર અને લોભાવનો છે મિત્રો. મંદિરના પ્રાંગણમાં સરસ મજાની દીપમાળા બનાવવામાં આવેલી છે, તો સુંદર મજાની નકશીકામ કરેલા ચિત્રો પણ બનાવવામાં આવેલા છે. વર્ષો જૂના આર્કિટેક્ટે પણ વોટર ફાઉન્ટનની પણ સુવિધા પણ કરેલી છે આ મંદિરમાં. અને કોઈ ટૂલ્સ વગર એકદમ સુંદર અને બારીક નકશીકામ તમે મિત્રો જોઈ શકો છો આમાં. અહીં બીજા મંદિરમાં પણ ભગવાન શિવ જ બિરાજમાન છે. સેલ્ફીના શોખીન અને ફોટોગ્રાફી અને પ્રીવેડિંગ માટે બેસ્ટ લોકેશન છે મિત્રો આ. અહીં ફોરેન ટુરિસ્ટ પણ ઘણા બધા વિઝિટ માટે આવે છે.
મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. આ છે માતા નર્મદાનો સુંદર મજાનો ઘાટ અને સુંદર મજાનું દેખાતું રાજરાજેશ્વર મંદિર, જે અંદર કરતાં બહારથી પણ એકદમ સરસ મજાનું અને સુંદર દેખાઈ રહેલું છે. ગેટની બહાર પણ સુંદર મજાનું કોતરણી કામ કરાવવામાં આવેલું છે અને સુંદર શૈલીમાં બધી અલગ અલગ પ્રતિમાઓ પણ બનાવવામાં આવેલી છે. બે હાથી સામે સામે લડી રહ્યા છે, એની સુંદર મજાની કોતરણી કામવાળી પ્રતિમા બનાવવામાં આવેલી છે. અહીં નર્મદાના ઘાટ ઉપર નાના મોટા ઘણા બધા મંદિરો પણ આવેલા છે. આ લોકેશન ઉપર યમલા પગલા દીવાના ફેમસ મૂવીનું શૂટિંગ પણ કરવામાં આવેલું છે. માતા નર્મદાના આ ઘાટ ઉપર સુંદર મજાનું તમને બોટિંગ કરવાનો પણ અહીં મોકો મળે છે અને નિહાળવાનો પણ મોકો મળે છે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા મિત્રો, અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા મિત્રો. Har Har Mahadev. Thank you for watching video. Jai Bharat.